અક્સર જીવનમાં જે આપણને નથી ગમતું એ જ કરવું પડે છે. એનું નામ તો જીવન કહેવાય છે, વાલાઓ. દરેક એસ્પિરન્ટની લાઈફ એમ જોવા જાય તો ખરેખર સહેલી નથી હોતી. એમને ટાઈમની સાથે ચાલવું પડે છે અને જો એ થોડા સમય માટે પણ ટાઈમ સાથે જો ના ચાલે તો એમનું જે ડેલીનું સર્ક્યુલેશન છે, જે રીડિંગની પ્રક્રિયા છે, એમાં બહુ બધું ખામીઓ, મિસઅન્ડરસ્ટેન્ડિંગ અને આખું સર્ક્યુલેશન ખોરવાઈ જાય છે. એટલે કોઈ પણ એસ્પિરન્ટ હોય, હું આમ કે તમે હો, એમની ટાઈમ સાથેની મેનેજમેન્ટ, સીધી રીતે કહેવા જાવ તો ડેલીનું ટાઈમ ટેબલ એ બહુ મજબૂત હોવું જોઈએ અને ટાઈમ ટેબલ બહુ મજબૂત રીતના ફોલો પણ કરવું જોઈએ, ત્યારે આપણા જે રિઝલ્ટ મળવાના ચાન્સ વધી શકે છે. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, તમે ઘણા બધા લોકોને એવો સવાલ થતો હશે કે ખરેખર રીડિંગની પ્રક્રિયા માટે તમે કોઈપણ ભરતીની તૈયારી કરો છો તો એના માટે ટાઈમ ટેબલ કેમ જરૂરી છે? તો તમને એક સીધું સાદું એક્ઝામ્પલ આપું છું કે તમે ગમે ત્યાં ફરવા જવાના હોય, એનીવે, કાં તો કોઈ પણ કામ કરવાના હોય, તો તમારું એક દિવસનું શેડ્યુલ હોય છે. ચાલો ને એક વાત માની લઈએ કે તમે સાપુતારા ફરવા જાઓ છો ફ્રેન્ડ્સ ઝોનમાં, તો તમે પહેલેથી પ્લાનિંગ કરો છો કે આ તારીખે આપણે જવાનું છે અને બધા પોતપોતાના પર્સનલી એ ટાઈમ ટેબલ પહેલેથી જ વિચારી લેશે કે મારે જો 20 તારીખે જવાનું હોય તો હું 19 તારીખે એની કપડાની છે, બાઇકની છે, એ બધી પ્લાનિંગ હું કરી લઈશ. અને જે દિવસે તમે 20 તારીખે જવાના હોવ તો 20 તારીખે તમારે કેટલા વાગે ઉઠવું અને ઉઠીને તમારે ફ્રેશ થવું, એ બધું તમારે એ પહેલેથી જ તમારા માઇન્ડમાં ચાલતું હોય છે અને એ પ્રક્રિયા તમે ફોલો કરો અને એ પ્રક્રિયા ફોલો કરીને તમે પહેલેથી જ ટાર્ગેટ કર્યો હશે કે હું 8 વાગે નીકળીશ તો 5-6 કલાકનો રસ્તો થશે, તો જે કલાકે તમે નીકળ્યા એના 5-6 કલાક પછી તમે ત્યાં પહોંચવાના જ છો. તો એ પ્લાનિંગથી તમે પહેલેથી પ્લાનિંગ કર્યું હશે તો એ ટાઈમ પર તમે સમથિંગ પહોંચી જ જશો. તો આ છે ટાઈમ ટેબલ. આપણી એપ્ટિટ્યૂડ એક્ઝામનું ટાઈમ ટેબલ પણ આવું જ હોવું જોઈએ, પણ ફરક એટલો છે કે ઘણા બધા સ્ટુડન્ટ મોટામાં મોટી એ ભૂલ કરે છે કે તૈયારી કરીશ પણ ક્યારે, નોટિફિકેશન આવશે પછી કરીશ. એ તમારી સૌથી મોટામાં મોટી ભૂલ છે અને લાસ્ટ પ્રીવિયસ ભરતીમાં એ મારી બી ભૂલ હતી. જે મેં ભૂલ કરી એ તમે ના કરો એના માટે હું આ બ્લોગ બનાવું છું. મિત્રો, દરેકની લાઈફ બિઝી છે, મારી બી છે, તમારી છે. તમે કોઈ પાર્ટ ટાઈમ વર્ક કરતા હોય, કોઈ જોબ કરતા હોય, એનીવેઝ તમે ગમે તે કરતા હોવ, પણ જો તમે ઇન્ટરેસ્ટેડ છો ગવર્મેન્ટ જોબ મેળવવા માટે, તમે મહેનત કરતા છો, તો તમારે અત્યારથી જ તૈયારી ચાલુ કરી દેવી જરૂરી છે. એવું જરૂરી નથી કે ભાઈ, બહુ બધા લોડ લઈને સ્ટુડન્ટ્સ જીવન જીવે છે. ઘણા બધા કામ હોય, ઘરના હોય, બહારના હોય, પણ એ કામ પત્યા પછી પણ 1-2 કલાક તમને ટાઈમ મળે તો તમે સબ્જેક્ટ વાઇઝ, ટોપિક વાઇઝ તૈયારી કરો, નોટ્સ બનાવો. એ નોટ્સ બનાવેલી તમને એટલી કામ લાગશે જ્યારે નોટિફિકેશન આવશે અને બધા રીડિંગ સ્ટાર્ટ કરશે અને તમારું 50થી 60% રીડિંગ થઈ ગયું હશે, ત્યારે તમને લાગશે કે મારી તૈયારી હવે એક બીજાથી ત્રીજા સ્ટેપમાં જઈ રહી છે. તો બીજા કરતાં તમે બે સ્ટેપ કે ત્રણ સ્ટેપ આગળ હશો. એ લોકો જ્યારે વાંચતા હશે ત્યારે તમે તમારું રીડિંગ કરતા હશો, રિવિઝન કરતા હશો અને પેપર સોલ્યુશન કરતા હશો. એટલે મિત્રો, ભલે તમે જોબ કરતા હશો, મેં બી હમણાં પાર્ટ ટાઈમ બિઝનેસ જ કરું છું, તો હું બી એની સાથે તૈયારી પણ કરું છું. તો હવે આપણે બધા મિડલ ક્લાસ જ છે દોસ્તો, તો મિડલ ક્લાસ બોય તો વેઠવાનું આવે જ છે. બહુ બધું કરતું જઈને આપણે તૈયારી કરવાની હોય છે. તો એટલે જ એડવાન્સમાં જ તૈયારી કરશો તો તમારા સફળ થવાના ચાન્સીસ વધી શકે છે. ટોપિક વાઇઝ તૈયારી કરો, ટોપિક વાઇઝ નોટ્સ બનાવો. ભૂગોળની અલગ નોટ્સ, સાંસ્કૃતિક વારસાની અલગ નોટ્સ, બંધારણની અલગ નોટ્સ. જો પ્રેપરેશન થોડી હાઈ રાખશો, ડિટેલમાં પ્રિપરેશન કરશો તો તમને એક્ઝામમાં બહુ ફાયદો થશે. ઉપર ચલી પ્રિપરેશન તમે કરશો, છેલ્લે 5થી 7 માર્ક્સથી તમે રહી જશો, જીવ તમારો બળશે. એટલે દોસ્તો, ડિટેલમાં પ્રિપરેશન કરો, નોટ્સ બનાવો, ઘણું બધું રીડિંગ કરીને પછી અંડરલાઇન કરતાં શીખો. ફાલતુનું અંડરલાઇન કરવાનું ટાળજો. તમે 2થી 5 વાર એ કોઈ બી સબ્જેક્ટ વાંચશો તો તમને ખબર પડી જ જશે કે કયું ઇમ્પોર્ટન્ટ છે અને કયું નથી ઇમ્પોર્ટન્ટ. તો આ બધી નાની નાની જે બાબતો છે એ ખાસ ધ્યાનમાં લેવી જરૂરી છે અને કમ્પલસરી તમારે નોટ્સ બનાવવાની છે, કેમ કે જ્યારે એક્ઝામના 2થી 3 મહિના બાકી હશે અને જ્યારે તમે રિવિઝન પર ઉતરશો, મોડલ પેપર પર ઉતરશો, ત્યારે તમને આ નોટ્સ બનાવેલી બહુ જ કામ લાગશે, કેમ કે ટૂંકા સમયમાં તમે વધારે વાર રિવિઝન કરી શકશો. તો આ બધી બાબતનું તમે ખાસ ધ્યાન રાખજો અને ડિટેલમાં પ્રિપરેશન કરજો અને દરેક સબ્જેક્ટની અલગ અલગ બુક હોવી તમારી પાસે જરૂરી છે અને એક જનરલ નોલેજની બુક પણ તમે રાખજો, કેમ કે સ્ટેટિક જીકે કેટલીક વાર પૂછે છે એક્ઝામમાં. તો દરેક સબ્જેક્ટની અલગ અલગ બુક હોવી કમ્પલસરી જરૂરી છે અને એક જીકેની બુક હોવી ખાસ જરૂરી છે. અને તમે પ્રિપેરેશન કરવામાં તમને ક્યાંથી સ્ટાર્ટ કરવું, ક્યાંથી ના કરવું, તો મારા વિડીયો તો છે જ, મારા બ્લોગ તો છે જ, પણ કોઈ યુટ્યુબ ભરેલું પડેલું છે આ બધી સજેશનથી, તો ઘણા બધાનું સજેશન તમે લઈ શકો છો. અને જો તમારા ગામમાં કાં તો શહેરમાં કોઈ જીપીએસસી ક્લાસ 1, 2, 3ની તૈયારી કરતું હોય તો એને બી તમે સજેશન લઈ શકો છો. તો મિત્રો, આજના માટે માત્ર આટલું જ. Thank you. આવી સજેશન જાણવા માટે ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સવાલો પૂછવા માટે કોમેન્ટ કરજો.